શ્રીમદ ભાગવત ચોથો અધ્યાય, પાંચમો સ્કંદ, Rushabhdevjinu Rajy shasan. શુકદેવજી કહે છે કે રાજન, નાભીના પુત્રના અંગો જન્મથી જ ભગવાન વિષ્ણુના અંશ વગેરે ચિહ્નથી, વજ્ર, અંકુશ વગેરેથી ચિહ્નવાળા હતા. એનો પ્રભાવ દિવસે દિવસે એટલો બધો વધતો જતો હતો અને દેવતાઓને એવી પ્રબળ અભિલાષા થવા લાગી કે ભગવાન ઋષભદેવજી જ પૃથ્વીનું શાસન કરે. એનું સુંદર અને સુડોળ શરીર, વિપુલ કીર્તિ, અનેક ગુણ, તેજ, બળ, ઐશ્વર્ય, યશ, પરાક્રમ એવા ગુણને કારણે મહારાજ નાભીએ એનું નામ ઋષભ પાડ્યું. ઋષભ એટલે શ્રેષ્ઠ. એકવાર ઇન્દ્ર છે એને ઈર્ષા થઈ, એટલે ઋષભના રાજ્યમાં વરસાદ નથી વરસાવતા, વૃષ્ટિ કરી નહીં. ઋષભદેવ તો સ્વયં સિદ્ધ હતા. ઇન્દ્રની મૂર્ખતા પર હસતા હસતા પોતાની યોગ માયાના પ્રભાવથી આખા એના જેટલા રાજ્ય હતું અજનાભ ખંડ કહેવાતો, એમાં વરસાદ વરસાવે છે. પોતાની ઈચ્છા મુજબ શ્રેષ્ઠ વરસાદ વરસાવ્યો છે. પોતાની ઈચ્છાથી જ મનુષ્ય શરીર ધારણ કરનારા પુરાણ પુરુષ શ્રી હરિનું પ્રેમથી લાલન પાલન કરતા લીલા વિલાસથી મુક્ત થઈ અને વત્સ, તાત એમ ગદગદિત વાણીમાં કહેતા અને સુખ અનુભવવા લાગ્યા છે. જ્યારે તેમણે જોયું કે મંત્રીમંડળ, નાગરિકો, રાજાની પ્રજા બધાએ ઋષભદેવને બહુ પ્રેમ કરે છે, ત્યારે તેમણે મર્યાદાના રક્ષણ માટે નાભી તેમનો રાજ્યાભિષેક કરી અને બ્રાહ્મણોની દેખરેખ હેઠળ છોડી દે છે અને પોતાની પત્ની મેરુદેવી સહિત બદ્રિકાશ્રમમાં ચાલ્યા ગયા છે. ત્યાં અહિંસા વૃત્તિ જેવા બધા નિયમ પાળી કોઈને ઉદ્વેગ ન થાય તેવી બધી તપશ્ચર્યા કરી સમાધિ યોગ વડે ભગવાન વાસુદેવના નર નારાયણ રૂપની આરાધના કરતા કરતા સમય આવ્યો ત્યારે એમના સ્વરૂપમાં લીન થઈ ગયા. હે પાંડુનંદન પરીક્ષિત, રાજા નાભી વિશે આ લોકોક્તિ પ્રસિદ્ધ છે. રાજર્ષિ નાભીના ઉદાર કર્મનું આચરણ બીજો કયો પુરુષ કરી શકે, જેના શુદ્ધ કર્મથી સંતુષ્ટ થઈને સાક્ષાત શ્રીહરિ એમના પુત્ર થયા એવા નાભી રાજા હતા. અને મહારાજ નાભી જેવો બ્રાહ્મણ ભક્ત બીજો કોણ હોય, જેમની દક્ષિણાથી સંતુષ્ટ થઈને બ્રાહ્મણોએ પોતાના મંત્ર બળથી યજ્ઞશાળામાં સાક્ષાત વિષ્ણુ ભગવાનના દર્શન કરાવ્યા. ભગવાન ઋષભદેવ પછી તો પોતાના દેશ અજનાભ ખંડને કર્મભૂમિ માને છે અને લોકસંગ્રહ માટે ગુરુકુળમાં થોડાક સમય માટે વાસ કર્યો, વિદ્યા પ્રાપ્ત કરી, ગુરુદેવને યોગ્ય દક્ષિણા આપી અને ગૃહસ્થીમાં પ્રવેશવા માટે તેમની આજ્ઞા મેળવી અને લોકોને ગૃહસ્થ ધર્મનો બોધ કરાવવા માટે તેમણે દેવરાજ ઇન્દ્રએ આપેલી એની પુત્રી જયંતી સાથે લગ્ન કર્યા છે. તથા શ્રુતિગત અને સ્મૃતિગત બે પ્રકારના શાસ્ત્રોમાં જે ઉપદેશ કર્યો છે એ પ્રમાણે કર્મનું આચરણ કરતા કરતા એમના જ ગર્ભથી તેના જેવા જ ગુણવાળા 100 પુત્ર ઉત્પન્ન કર્યા. એમાંથી મહાયોગી ભરતજી સૌથી મોટા અને વધારે ગુણવાનવાળા હતા. એમના નામથી લોકો આજે આ અજનાભ ખંડને ભારત વર્ષ કહેવા લાગ્યા છે. પછી એમનાથી નાના કુશાવર્ત, ઇલાવર્ત, બ્રહ્માવર્ત, મલય, કેતુ વગેરે થયા.
ભગવાન ઋષભદેવ જોકે પરમ સ્વતંત્ર હોવાને કારણે પોતે સદૈવ બધાય પ્રકારના અનર્થોની પરંપરા રહિત કેવળ આનંદ અનુભવ સ્વરૂપ સાક્ષાત ઈશ્વર જ હતા. તો પણ અજ્ઞાનની જેમ કર્મ કરતા, અજ્ઞાનીઓ હોય ને એ કર્મ કરે એવી રીતે કર્મ કરતા કરતા તેમણે સમય અનુસાર પ્રાપ્ત ધર્મનું આચરણ કર્યું. એનું તત્વ નહીં જાણનારા લોકોને એનો બોધ કરાવ્યો. સાથોસાથ સમ, શાંત, સુહૃદ અને કરુણામય રહીને ધર્મ, અર્થ, યશ, સંતાન, ભોગ, સુખ અને મોક્ષનો સંગ્રહ કરતા કરતા લોકોને ગૃહસ્થાશ્રમમાં નિયમબદ્ધ બનાવ્યા. મહાપુરુષો જેવું આચરણ કરે ને બીજા લોકો એનું અનુકરણ કરે. તમે જે કાર્ય કરશો બીજા લોકો તમારી વાંહે કાર્ય કરશે. જો કે એ બધાય ધર્મોના સારરૂપ વેદના ગૂઢ રહસ્યને જાણતા નથી, તો પણ બ્રાહ્મણોએ બતાવેલી વિધિ એનાથી સામ દામ વગેરે નીતિ અનુસાર પ્રજાનું પાલન કરતા રહે છે. તેમણે શાસ્ત્ર અને બ્રાહ્મણોના ઉપદેશ અનુસાર ભિન્ન ભિન્ન દેવતાઓના ઉપદેશ્યથી દ્રવ્ય, દેશ, કાળ, આયુષ્ય, શ્રદ્ધા, ઋત્વિજ વગેરેથી સો સો યજ્ઞ કર્યા. પ્રભુ પ્રત્યે દિવ્ય અનુરાગ, એના સિવાય અન્ય કોઈ વસ્તુની ક્યારેય ઈચ્છા કરતા જ નહીં. પ્રભુ સિવાય કોઈ પદાર્થ તરફ કે વસ્તુ તરફ દ્રષ્ટિ પણ નહોતા કરતા. એકવાર ઋષભદેવ ભગવાન ફરતા ફરતા બ્રહ્માવર્ત દેશમાં ગયા. ત્યાં બ્રહ્મર્ષિઓની સભામાં તેમણે પ્રજાની સામે જ પોતાના સમાહિત ચિત્તવાળા તથા વિનય અને પ્રેમના ભારથી સંયુક્ત થઈ પુત્રોને ઉપદેશ આપે છે. અહીંયા ચોથો અધ્યાય પૂર્ણ કર્યો છે. પાંચમા અધ્યાયમાં ઋષભદેવજી પોતાના પુત્રોને ઉપદેશ આપે છે એ વાત છે અને પોતે અવધૂત વૃત્તિ ગ્રહણ કરી તેની વાત છે. ચોથો અધ્યાય પ્રભુના ચરણોમાં સમર્પિત કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય.